એ ખેતરમાંથી આવો ને પગ મારા દુખે છે, મોડો થાય તો ભેંસો મારી રે કે છે. એ મારા છોકરાએ, એ મારા છોકરાએ જિંદગી બગાડી રે. હજી તો મારા ઢોરાનું તો ચાર નોખવાનું છે અને મોડો થયું, પેલો દેખાતો નહીં, ચો મરે લે આ રહ્યો. કોમ બમ કરવું નહીં ને આખો દાડો મોબાઈલ ફેંક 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 ફેંક. હા, તૂટી ગયા. હા, ખરા બપોર પડે, દાડો છે માથા આવ્યો છે, કેટલું મોડું પડ્યું છે. અરે, હજી તો મારા ઢોરોને ચાર નોખવાની પડી. હા, તું તારા ઢોરોને પોણે બોણે પાઈક નહીં, મારે તો ભેંસો હુકાઈ જાય, ચાર લીટર લીટર દૂધ કાઢે છે અને અપુજી મજૂરી તો કરતા નહીં. હા, સોને પાછું કરી નહીં. હા હા બેટી, હા ભર ખાડી ખાડા કરે છે ને છોકરા ગોતતા નહીં મારે તો. આ જોજે, પોયલા એમના એમ પડી રહ્યા છે. હું કરું છું શિખર, આખો દાડો મોબાઈલ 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 ને મોબાઈલ. તારે તો મોબાઈલ લઈ આલે એટલે તો આ તો માથા ચડી ગયા. તારે ખબર બબર પડતી નહીં ને. હા બેટી, હા, તારા મોડું કરી મારે તો ગરમી કેવી પડે છે. હા, થાચ્યો હું. અને છોકરા તો ગોઠતા નહીં હપુજા, ખબર જ પડતી નહીં. હાલ ચાર વાઢીને આવ્યો છું હું.
લે બાપા,
હું બાપા ચોકણ જો હો હેતર મોર તારે.
શું ગયા બાપા? એ તમ ગયા તા
અને તું ચો બે આવ્યું? તને ખબર પડે છે? કશી ખબર પડે છે? ઓમ બે, તારો ભાત થાચીને આવ્યો છું હું. ઓમ બે, કોઈ કોઈ સંસ્કાર જેવું છે કે નહીં?
સમ બાપા, શું થયું? શું થયું?
તારે પેલા તો તમે જુઓ તો મારા ડોહો હતો તે અમે ઓયકણ બેહી ના કે આવી રીતે ખાટલા નેચે બેહવું પડે.
એવું?
હું એવું ખબર પડે છે કે નહીં? તારે આવડો મોટો થયો ને આ કેવું શીખવાડું તું નહીં ખબર પડતી? મગજ નહીં? ફોનમાં ફોનમાં ડોળા હોય છે, આખો દાડો ભણવાનું રાખો, ખબર નહીં પડતી? ભણવાનું હોય અત્યારે. અત્યારે માણસો કેવા બધા નોકરી કરવા, કેવા નોકરી કરે છે.
બાપા ભણું તો શું,
હું ભણું છું, આખો દાડો તારો ડોળો જ ફોનમાં હોય છે ને ખબર જ નહીં હોતી તને.
એટલે ફોનમાં ભણવાના આવે, ભણવાનું
તારે ડોહો વાયકણ બેઠો હોય એટલે તો છોકરા તો હોય નેચે બે. પેલાના વાતો હોભળો તો કોકના પાસે બેઠા હોય તો ખબર પડે.
એવું.
તાર
હા બાપા, હવે એવું કર્યું.
તાર ચડ્ડા, તારા ભાઈ એટલે મારો બાપો, અને તારા પઠમ એકણ આવીને હું બેસી ગયો હતો.
હો,
અને તું જોવું તો એવો મારે, એવો મારે તો જબરજસ્ત મારે મને.
તવન મારે
તારે અરે સાપ બળો બળો બધું સાપ વિલો કઈ નાખ્યો, હજી દુખાવો થાય છે મને.
એટલે આ ભા તો જબર હતા.
જબરજસ્ત હતા. આવી તો બેહવા ના હોય તો ભૂઈ બેહવું પડે, મારે તો બાજુમાં બેહાય ના.
એવું?
તાર અને ટવકો કરો તરત એમ કહે કે લોટો ભરતા તો લોટો ભરતાવો પડે મારે. અને તમારે આજ કરવા કોક કહીએ તો તમે ટોપુએ કરતા નહીં. તાર રહું જમાનો બદલાઈ ગયો, પણ તારો બાપો રહી ગયો જમોનામાં જમોનામાં.
અત્યારે જમાનો બદલાઈ ગયો. એવું?
તારે શાક બાક મોર અને હું રોટલા બનાવું છું શાંતિથી.
ના બાપા, હું તો કોઈ શાક નહીં મોળવાનું,
હું ના બાપા, અલ્યા મારું કેવું ખબર, તું શાક મોર, હજી તો ખાવાનું બાકી છે, ઢોરણ પાણી પાવાનું બાકી છે, તને ખબર નહીં પડતી?
આખી જિંદગી શાક જ મોડેમ રહી જાઉં હું.
અરે હું શાક મોડે એમ રહી જાઉં.
નહીં, હું તો ગોમમાં જાઉં છું.
અલ્યા હું કા આમ કરું છું તું?
મારા પેલા કાળું ભેગું થવાનું છે, હું ગોમમાં જાઉં છું.
અલ્યા છોકરા કોમ બમ કરતા નહીં કશું ને, આખો દાડો રખડ રખડ રખડ, ભણવામાં તો ડોળો જ નહીં આપવું તો. તાણ પેલા ઢોરણ પાણી પાવાનું હજી બાકી છે, ખેતરમાં ફરે છે હજી તો. આરામ કરો, હું યાર રોટલા બોટલા તને પછી શું કરું, શાંતિથી કરું, અડધો કલાક આરામ કરું પછી બનાવું શાંતિથી. ખબર જ પડતી નહીં, રખડવા પેદા પડ્યા છે.
હા, મજૂરી મજૂરી આવતા તો આવી ગયો છું. શું ખોટમાં બાકી છે બધું કર્યું છે તોય પણ મુખી હજી હવાનો આવે પણ મુખી નહીં કહેતા પોણી લઈને જઈએ. મને હવે હા થાક લાગી ગયો છે હવે તો. ઓહો, મુખી તો શીખા આખા ગામનું ભેગું આવ્યું છે, બે બે ચાર સાત આઠ વીઘા જેવું તો લાગે જ છે. આવતા તો આવી ગયો મને. હા હા, મજૂરી આવતા તો આવી ગયા છે બરાબર. મૂકીને આપવું તો આવશે ને કોઈ ને આપણે આપી હવા. હા, મને થાક લાગ્યો. હવારના આયા નહીં પોણી લઈને બસ કશું. આ કેટલી પાડીઓ નાખી તોય.
આખું ખેતરમાં દાન મજૂરી તો લાવ્યો છું પણ બેહી રહ્યો છે કશી ખબર એરંડા ગોડા જોવા તો જવું પડે, ઓટો મારી આવવો પડશે, કોક બોનું તો કાઢવું પડશે હારું. હો હા હા, પાણીનો લોટો ભરીને જવા દે. હારું ઓટો મારી આવવા દે ને, બેહી રહ્યો છે શું કરે છે જોવું તો પડે પાછું, નકર ખોલી લો આ તો. હા મજૂરી જાય છે પણ મફતની મજૂરી ઊભી કરે છે. ઓવા મારા તાળું એરંડા નેદવાના પડ્યા છે, વરસાદ આવું જતો રહ્યો છે, એરંડા નેદવા તો પડશે હારું. અને હારું ગમે એમ તો સેવું કામ કરી છે તે આમ પબ્લિક કેવું કે છે. ઓહો હો હો કે હા મુખી આવો આવો બેહો.
અદા,
હા મુખી.
ઓહો, તમે તો હવારો ના આવ્યા પણ બે ઓળ્યો જ કરી છે.
હા મુખી, આ હવારના હોય આયા છે ભાઈ, હવે પોણી લઈને આયા છો?
હા, પણ હું તો શું કઉ છું, તમે તો હવારો ના આયા છો, આ બે ઓળ્યો કરી છે,
હા હા, બે વાળો કોઈ કોઈ તય કોઈ લાખ રૂપિયા નહીં આલી દેતા.
પણ ચાંદના આયા છો તમે તો.
આ હવારના કોઈ લાખ રૂપિયા તય આલી નહીં દેતા.
કોમ તો કરવું પડે કે મફત નહીં આવતા સો રૂપિયા,
મફત કોઈ તય સો રૂપિયા કોઈ લાખ લાખ રૂપિયા નહીં આલી દેતા. સો રૂપિયા મજૂરી તો લેવા ને કા પડ્યું, અમે તો હેડે પછી.
પણ સો રૂપિયા મફત આવે છે તારે?
પણ હવારના તય પોણી પોણી કશું લઈને આવ્યા છો?
પાણી તો પાવું છું,
આ પોણી આ ઘેર એડવાન્સ ટાઈમ છે તારે પોણી
હજી તો અગિયાર જ વાગ્યા છે.
ઓછો ત્યાં અગિયાર જોયા છે, માથા દારો આવ્યો.
ઓ ચો આવ્યો છે?
તાણ શું છે?
અને તમે તો કોઈ ખોરીએ નહીં ને,
આ તો ગોમના વળી બધા ક્યારે મૂકી ગોડો ગોડો પાર કર્યું, મેં મોરું કોમ કર્યું પાછું.
તમે તો જબરા છો અદાબા.
પણ જબરા પર તય કેટલા વાગે તય જોઈએ ભાઈ, તારે તો વિચારવું પડે કે મૂકી આ લેતા પાવડો તારો મજૂર બજાર માં જોઈ આપવું નહીં. પોણી લઈને આવી પણ પોણી પીવા જો
કેમ કેમ છે? એ ઉભા રહો,
તારે કોઈ લાખ રૂપિયા કોઈ નહીં હાલ દેતા કે ભાઈ આખો દાડો ટકરા ટકરાય.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હારું, આ મજૂરોને બોલાવીને આજકાલના હો પોહલાઈને લાયો તો એમાં જતો રહ્યો હતો. મારે તો એરંડા અધૂરા રહ્યા નેદવાના, એના કરતા ના બોલ્યો હોત તો સારું હતું. તો પાવડો તો લઈ જાય, પાવડો તો મૂકીને ગયા ને, પાવડો તો લઈ જવો પડે. હા.
એટલે મારે તો સારું રાહતમાં ઘર પાસ થયું હોત ને તો સારું હતું. આ મુખી ભાઈ બદલવા પડશે હો, કારણ કે મુખી બધાનો ટાઢક ટબુકરું છે, એટલે અમારે મુખી તો બદલવા જ પડશે. અમારે ઓઢો ઓઢો ભેગું થવું પડે. તો હેડો, આપણે ખેતી સારી છે ઘર બારની, વધો નહીં. બીજું તો આમાં આયા ઠીક છે, પણ થોડો ખાહલો બાહલો સારું વધી ગયું છે. આમાં હેડો, અમે પલો મારી ડાયરો બાયરો આવી જાય. ખેતી તો સારી છે, આપણને નુકસાન જાય એવું નહીં. અમુક
આ તો ખેતરમાં જઈ આવ્યો અને આ ઘાર બાર સારો છે ઘાર, અને ઘાર પાકે એટલે પછી લઈને જવું છે વિસનગર. એ વિસનગરથી પછી જવું છે રાજસ્થાન, રાજસ્થાનથી જોધપુર જવાનું, જોધપુરથી પછી મોજરી લઈને અને પેલા કુશાલને બુશાલને એવા રીસે બાળવા છે ને ગોમમાં મોજરી પહેરીને પેલો મારો ભાઈબંધ ભટો છે ને એને લઈ જવો છે વિસનગર. અને પછી જોધપુરની મોજરી લઈને પછી ફરવું છે ગોમમાં, એટલે મુખીને બુખી હોય રીસે ભરતા. આમાં ગોમમાં જવું છે અને આ ચપ્પલના બપ્પલ બધું ફેંકી મારવું છે. ચપ્પલના બપ્પલ આમાં જોધપુરની જ મોજરી લાવવી છે મારે તો. અને ડેરી જઈને બેહવું છે રાતી જઈને મોજરી બોજરી પહેરીને અને એવા મુખીને બુખી બધા એવા રહીએ પડશે છે. અને પછી એવું ગીત ગાવું છે ને, અરે જોધપુરની મોજડી
આખો મોકાજર નાખી.
આવજે લ્યા.
આ ઓઢોની જમીન તારે નોમ કરવી છે.
નોમ કરવી છે.
એટલે જગુબા, આ હરજ ચાલુ છે તે આપ હમણાંથી સારું ગામમાં ગયા નહીં, બરાબર?
હા બોલો ફટાફટ. તમે હેતરમાં રહો છો ને હું હેતરમાં રહું.
તો એમ કરીએ, આ તો જે કુશલ નહીં
હા, હવે કુશાલ ના ઓટો મારીએ યાદ.
અને બધા ભાઈબંધો ઘણા દાડાથી આપણે ભેગા નહીં થયા, તે જઈને બધા બેસીએ અને હરાજ કનાવીશું, એ બધું જોતા આવીએ અને ભાઈબંધોને ભેગા થતા આવીએ.
ઓવા હા, અમે જોતા આવીએ, આપો તો આપણને તો ખબર. હવે થતા આવીએ તને ભેગા.
હવ તે જઈએ ના હોય તો.
હવે જતા આવીએ ગામમાં અને ઓટો બોટો મારતા આવીએ ગામમાં, બધા બેસ્યું થોડી વાર.
હા હવ હવ તાણે પેલા આદાને હું તો ભેગો નહીં થયો હમણાંથી.
એટલે મુખીને એ જવું પડશે ઘેર.
મુખીન તો ભેગો થાય પણ આદો થાપું નહીં થતો આ કુશાલની બે.
મુખી તો મને નહીં થતો, ખબર નહીં શું કરે છે. અમે ગોમમાં ને ગોમમાંથી ગોમમાંથી હેતરોમાં નહીં આવતા.
મુખીને પૂછવું પડે હો બધી વાત પાછી, મુખીને બધી ખબર હોય ભાઈ, તો કઈ આખા ગામનું બધું લેશન લખીને લાવે છે પાછું.
હા, મુખીને ખબર હોય બધું ગોમમાં. હા હા
હા
પેલા પૈસા પાસે દૂધ તો લાવ્યો તો ખોડે ઘેર પડી જવો હતો નહીં, ગલ્લા લેવાની જરૂર નહીં. એ મારા બાપાને ઘેર જઈને હારા જ છે તે ખીર બનાવું ઘેર, બરાબર? એ અમે ઘેર જવું.
એટલે કાળું શું જી આવ્યો?
બોલ સરદાર, આ દૂધ લઈ આવ્યો?
દૂધ લઈ આવ્યો શેમ તે?
ઓહ, હરાજ છે એટલે
એટલે હરાદ એટલે હું
આ દૂધ છે, એમાં બાપાને ઘેર જઈને ખીર બનાવીને અને ખવડાવે.
પણ તાર બાપો તો મરી ગયા.
મળી જાય એટલે હું હરાજ કરું છું. તાર હવે હું તો મારે મોડું થાય તાર.
એટલે હારા કાળું બાપો તો મરી ગયા. હારું મારા બાપો જીવીશું, મારા બાપાને ખીર કઈ ખવડાવી દેવી પડશે એટલે ખુશ થઈ જાય બાપુ. પણ હારું મને તો હારું આવડતું નહીં, પાછું કાળું પાણ જવા દે.
એ મારા બાપા હરાજ છે તે હું હરાજ કરું. બાપા આવો કા કા. અરે આ બાપુ આ બોયડી પર બેઠા છે લે હમણાં. બાપા જો બોયડીનું જાવના વાગે જાવનું થઈ ગયું કોટા. હા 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 આયા બાપુ. હા બાપા આવજો તાને. હા
એટલે આવું કર. અલે આ તો વાટકી લાવ્યો પણ મારા બાપો તો જીવે છે રે, તરહોટમાં ખવડાવી હોય તરહોટમાં. શું હજી ને ખબર છે એના બાપો તો મરી જાય તે તો ખવડાવે વાટકીમાં, હું તો તરહોટમાં ખવડાવે તરહોટમાં. હવે શું કરે છે આર્યું, મારે જોવું તો પડશે કે પૂરું જો આ દેવું કરે છે.
હા, કેટલા વાગ્યા ખબર ના પડી કોઈ. ચાંદનો ઊંઘ્યો તો હું તો. હા, તાન ના હોય તો હું ગામમાં જતા આવું, ઓટો મારીને આવું.
જબુ અદાને ભેગા થઈએ પેલા.
હા, પેલો આદો તો હોમો જ છે ને, અહીંયા આવે હેઠતો હેઠતો શેતાનનું નામ લઈને શેતાન હાજીર.
હા હમ અદા તો જી આવ્યો
આ ગોમમાં ગયો તો, ગોમમાં તો કોમ હતું, જી આવ્યો.
તમ અમે તારા પહાણે આવતા હતા.
ચમ વળી
આ પેલા કુશાલ ના આવી જવું છે.
એવું છે?
હમણાંથી ઘણા દાડાથી ભેગા નહીં થયા, ભેગા થતા આઈએ કે
એટલે મુયા ખાજુ થઈ ગયું મારે, જે જબરદસ્ત જી આવીએ, બધા ભેગા થયા
એવું.
અને અદાબા તમે હેતર બાજુ કેમ આવતા નહીં એ બાજુ?
છીએ. અલ્યા હમણાં તો હારું કોમ ખાજુ આવે છે યાર યાર.
હા
વાહ,
તારે તો ઘણું એ કોમ હોય છે.
હા, એ બે જણા હેતરમાં કંટાળી ગયા હતા ઘણા દાડાથી ગામમાં.
હા હા.
અરે ભટાબા, પેલા મુખી આવો છો ને આમાં આપણે ઈ જતા હતા.
હમ હા, મુખી તો આવું જ છે.
અલ્યા મુખી આવતા તો મારે નહીં આપવું ભાઈ હો.
હા ભટાબા, આ તો હેડ્યા આજુ પાછો
પગલા પગલા છે હું છે
અલ્યા ના, મુખી આવતા મારે નહીં આપવું યાર.
પણ ચમ નહીં આપું યાર.
ના, તમે મુખી લઈ જાઓ કે તો મને લઈ જાઓ.
પણ આદા તમે હું છે એ તો પેલા કયો હું છે.
યો મન
અલ્યા વાપરો તો કહું, અમે સવારે મને મજૂરી લઈ ગયા હતા મુખી, ત્યાં તો મને ના કોઈ લાખ રૂપિયા આલી દેતા હોય આખા દાડાના, એવી તો દાદાગીરીઓ કરતા હતા યાર.
હડો હડો હડો. હા હા હા
પણ
એવું છે.
તાણ
હું થયું પણ તે જ ના પણ
અલ્યા મને સવારે હવે મજૂરી લઈ ગયા બરાબર, તે હું નાહી પોણી કશું આલ્યું, કોઈ આલ્યું નહીં, અને દાદાગીરી કર્યો આયા કે
હા
હમ
પણ ચા બા તો ઈયોને પાવું પડે કે ભટાબા?
કશું નહીં યાર. હું આ તો ના લાખ રૂપિયા આલી દેતા હોય અમણ મજૂરી.
લે હડો, એ તો અમે આપણે સમજાવીએ.
પણ એ તો
તમે હડો, આપણે પેલા કુશાલ ના ઈ જવાનું છે, બધા ભેગું થાય ને.
પણ ના તો કીધું ના, જો મુખિયા છે હું નહીં આવું યાર, બનશે નહીં.
ચમ ના ના ના, એ તો આપણે હડો, એ તો અમે કહી દઈએ.
ના ના એ તો અમે બધું કરાવી દઈએ મુખી.
હે આવો
હા
કેમ આમ કરો યાર?
ના ના, લ્યો લ્યો લ્યો, હાથ મિલાવો.
ના યાર. અલ્યા
કઈ યાર મૂકી
આ ખેતરમાં ઓટો મારી આવ્યો.
એવું છે?
હોવા કેમ તે
અમે તો પહાણે આવતા હતા. તાણ આપડે કુશાલ લઈ જવું છે. હમણાંથી ઘણા દાડાથી ભેગા નતા થયા.
એવું છે?
તાન લે હડો તાન, લડો તાન.
તો જઈએ તાણ. ચલો હેડો તાણ.
ઓટો મારીને આવ્યો છું. જોર ચાર બા ખરે તો હું પોણી બોણી પાવું હું હવે.
કુશાલ ઘેરા? હા
બધા
હા કુશાલ
બધા ચો ધીયા ચાર જણા
તમારી આવતા હતા યાર, ઘણા દાડાથી ભેગા નતા થયા.
આ તારા પહાણ જ આવતા હતા.
એવું હતું એમ?
હો આ તો બે અમે તો હતા તે પછી હળો તાનો ઓટો મારી આવીને આદો ને ભેગા થયા પાછા.
બરોબર. હું જોતો ખેતરમાં જોતો ઓટો મારવા.
એવું છે?
હોવે.
અમારો અમારા
લેડો ઘેર હેડો.
હા લે હળો.
ઓઢા બંદર અમારે ઈ આવતું તમે.
બધા ભેગા થયા તો ને લે ઘણા દાડે ભેગા થઈ ગયા.
આ હરાજ કરવામાં તો હું કારીગર થઈ ગયો. હ, કાળું જોઈ જઈ કારીગર થઈ ગયો કમ્પ્લીટ. કાળું તો હું કરે એવું કરું હું. હું તો આ જીવતા બાપાના હરાજ કરું છું, જીવતા બાપાના. હોળ હરાજ ના હોળ હરાજ, બાપા જલ્દી જમવા આવો. કા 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 બાપા આવો, કા કા
આવું કરો છો?
કા
આવું કરો ભાઈ તમે?
બાપા હરાજ કરું હરાજ.
અલે ભટા, આ જોજે, આ શું કરવાનું ખબર પડે છે? પેલા હળદ કરીને કહેવાય, ખબર પડે છે?
બાપા પેલા કાળું એ કર્યા હતા એટલે હું એ કરું છું.
અલ્યા કાળો, એનો તો બાપો મરી ગયેલો, તારો બાપો જીવન તને કોઈ સંસ્કાર જેવું છે કે નહીં ખબર પડે છે કે નહીં? લે તને આવે લબડો, તને ખબર નહીં પડતી?
ના કુશાલ, તમે તો કે અમારો છોકરો આમ છે ને તેમ છે ને, બુદ્ધિ તો સારી આલી જ તમે.
પણ શીખવાડીને થાચો હું, કઈ કઈ થાચો કે ફોનમાં ડોળા નહીં રાખો, કોકના પાહાન બેહો તો ખબર પડે.
અમે તો તમે જેવા સંસ્કાર આલ્યા હોય એવા જ હોય કે
અરે હું સંસ્કાર આલ્યા જોજે, આવને ખબર પડે છે કે નહીં યાર?
બાપા હું તમારો આ જીવતા હરાજ કરી નાખ્યો, હવે મરી જાઉં એટલે તો નહીં કરું, ચાલશે ને
અલ્યા તને શું કહેવાનું મારે, આમ કેટલું કઈ કઈ થાચો, આ બધું ધંધા ના કરો તને ખબર. હું મરો ને એ દાડા હોય નેવે, આ નેવે વેકણ કાગડો બનીને આવે વેકણ.
એવું?
હું એવું તંબુરો ખબર પડે છે તને? કશી ખબર પડે છે? અલ્યા હું અને કઈ કઈ થાચો તો ડોળા કોકના પાન બેહ તો ખબર પડે કે.
ફોન તમે આલ્યો છે એટલે પછી શું હોય તાણે બીજું
અલ્યા અમુક બધું છોકરો ફોન આવે તો ભણવાનું અંદર આવે, કોઈ ભણવાનું આવતું હોય, આ તો ડોળા જ બીજા હોય જોવાના તો.
મોટી મોટી પાડતા છે ગુબા.
અલ્યા શું કરવાનું? ઓન તો સંસ્કાર જેવા છે કે ખબર જ પડતી નહીં.
ગામમાં મોટી મોટી ફાળે છે.
હપ્પુજી કેટલું કઈ કઈ થાચું હું, ખબર બબર કશી પડતી નહીં ને હપ્પુજી એ તાણ ચાર નો કઉ છું કેટલા વખત કઈ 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 થાચો, કઈ કઈ
અલે બાપા, એ બાપા, એ બાપા, બાપા, એ બાપા, છોડાવો છોડાવો બટાપા.
કુશાલ કુશાલ રવા દે, કુશાલ રવા દે.
કઈ કઈ થાકું છું ને.
કુશાલ, તમારો જ વોક છે બધો.
હપ્પુ તો જિંદગી બગાડી દીધી હપ્પુજી, મારે કશું કોમ બામ કરાવતો નહીં હપ્પુ જો.
તમે કોઈ સંસ્કાર તમે કોઈ સંસ્કાર આલે જ નહીં ને.
અરે હું સંસ્કાર આલ્યા નહીં, કઈ કઈ થાચી ગયો મુઈ યાર.
તમે સંસ્કાર આલ્યા હોય તો આ કરત ના.
અરે કંટાળી ગયો મુઈ યાર
છોકરા ના રોવાય બકા,
હા હા ભાઈ.
તાર.
રવા દે. અને આવું કરતો ના.
ફોન તો મિત્રો, તમે તમારા છોકરાને ભણાવજો અને સારા સંસ્કાર આલજો. બધા મોબાઈલમાં જ્યારે એની જરૂર પડે તારે મોબાઈલ આલજો, એમને ફેદવા કે ગેમ રમવા માટે આપતા નહીં. અને બીજું કે થોડો ટાઈમ તમારા તમારા છોકરા પાસે તમે થોડો ટાઈમ બગાડો.
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે છે અને અમારી ચેનલનું નામ છે N S C Gujarati comedy video અમે બનાવતા રહીશું અને આગળ પણ બનાવતા રહીશું, તો અમને સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો.